હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. હું છું Darshana, Darshna's food and kitchen હબમાં તમારું સ્વાગત છે.
રોજ સવારમાં એનર્જી દૂધ પીવાથી શરીર તંદુરસ્ત બનશે, તણાવ પણ દૂર થશે અને હુષ્ટપુષ્ટ શરીર બનશે. શિયાળામાં જેની સ્કિન ડ્રાય થઈ જતી હશે તે પણ સ્કિન સારી બનશે, ઇન્સ્ટન્ટ એનર્જી મળશે તથા તમને ડિહાઇડ્રેટ કરવામાં મદદ કરશે. તો ચાલો જોઈએ આ દૂધ ક્યારે પીવું જોઈએ અને કેવી રીતે પીવું જોઈએ. સૌથી પહેલાં બે કપ પાણીમાં કાજુ, બદામ, અખરોટ, મગજતરીના બી, તૂટી ફૂટી અને ચેરી આ બધાને સરખા પ્રમાણમાં લીધા છે. દસ ગ્રામ લીધા છે અને તે બધાને આપણે પાણીમાં ડૂબાડી દઈશું. ગરમ પાણીમાં આપણે એક કલાક માટે તેને ડૂબાડી રાખીશું, જેથી એકદમ સોફ્ટ બની જશે. તેમાં થોડી કિસમિસ પણ એડ કરી શકો છો. કિસમિસ ત્વચાને સ્ફૂર્તિલી રાખે છે. એક કલાક માટે આપણે ઢાંકીને રવા દઈશું. ત્યાં સુધી આપણે એક કપ દૂધ ગરમ લેવાનું છે. એ ગરમ દૂધમાં ખજૂર એડ કરીશું. ખજૂરને આ રીતે ડુબાડીને રાખીશું. આ સો ગ્રામ ખજૂર લીધા છે. આમ કરવાથી ખજૂર એકદમ સોફ્ટ બની જાય છે અને ખજૂર અને દૂધનું મિશ્રણ તો ખૂબ જ હેલ્ધી રહે છે. ખજૂર એ તો શક્તિનો ભંડાર છે. ડાયાબિટીક વ્યક્તિ માટે પણ એ લાભદાયક છે. મોઇશ્ચરનું પ્રમાણ પણ વધારે છે અને સોફ્ટ ખજૂર ચાર પાંચ એક ગ્લાસ માટે જોઈએ જ. તો આયર્નનું પ્રમાણ પણ એમાં ખૂબ જ વધારે હોવાથી શરીરને કમજોર થતાં પણ અટકાવે છે. હવે બધા જ ખજૂર સારી રીતે સોફ્ટ થઈ ગયા છે અને મિક્સરમાં તેને આપણે ક્રશ કરી લઈશું. ત્રણ કપ જેટલું આપણે બનાવીએ છીએ, તો અહીંયા ખજૂરની પેસ્ટ તૈયાર છે, જે ત્રણ કપ દૂધ માટે ઇનફ છે. દૂધ, ડ્રાયફ્રૂટ, ઇલાયચીનો પાવડર અને ખજૂરની પેસ્ટ તૈયાર રાખી છે. આ બધાને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તો પલાળેલા ડ્રાયફ્રૂટ પણ એડ કરીશું, ઇલાયચીનો પાવડર એડ કરીશું, બે ત્રણ ચમચી ખજૂરની પેસ્ટ એડ કરવી. શિયાળામાં કાજુ, બદામ, પિસ્તા, અખરોટ, કિસમિસ આ બધા ડ્રાયફ્રૂટ લેવાથી શરીર એકદમ હુષ્ટપુષ્ટ અને હાડકાને મજબૂત બનાવે છે. મોટા મિક્સર જારમાં બધા જ ડ્રાયફ્રૂટ અને ખજૂરની પેસ્ટ અને એક કપ દૂધ એડ કરીને મિક્સરમાં ક્રશ કરી લેવું. તો એનર્જી ડ્રિંક તૈયાર છે. રોજ લગભગ બસો એમએલ જેટલું દૂધ નાસ્તો કરતાં પહેલાં સવારમાં આ રીતે એક કપ દૂધ પી લેવું. એને ઉપર ડ્રાયફ્રૂટ અને કેસરથી આપણે ગાર્નિશ કરી લઈશું. આ વીડિયો તમને પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે આ વીડિયો તમને કેવો લાગ્યો. તેનાથી મને નવા વીડિયો બનાવવા માટે મોટિવેશન મળે છે. કાજુમાં એન્ટીઓક્સિડન્ટની માત્રા ભરપૂર હોય છે, તેથી હૃદયને સ્વસ્થ બનાવે છે અને ઉર્જા મળી રહે છે, રોગથી પણ બચાવે છે. ઇન્સ્ટન્ટ એનર્જી મેળવવા calcium, vitamin E, niacin, fat પેન્ટોથેનિક એસિડથી ભરપૂર માત્રામાં હોવાની સાથે તેમાં manganese, magnesium, copper, iron, phosphorus, zinc અને પોટેશિયમ જેવા ખનિજો પણ હોય છે, જેથી બદામ બ્લડ સુગરને પણ કંટ્રોલ રાખે છે અને પિસ્તા ભરપૂર ફાઇબરવાળા હોય છે. અખરોટ ન્યુરોન્સને હેલ્ધી બનાવે છે અને અલ્ઝાઇમર્સને જેવી બીમારીઓથી પણ બચાવે છે. ફરી મળીશું આ જ રીતે નવા હેલ્ધી વીડિયો સાથે, તો ત્યાં સુધી આવજો, બાય, thank you, જય સ્વામિનારાયણ.